તાજેતરમાં એક કોંગ્રેસમાંથી નવા વરાયેલા તુષાર ચૌધરીએ જગદીશભાઈ મહેતા ઉપર એટ્રોસિટીનો કેસ, એક તો આ ખોટી કલમો ઊભી કરી છે આ દુષ્ટ રાજકારણીઓએ ખોટો ગેરલાભ લેવા માટે. હવે આ જગદીશ મહેતા છે ને, એ તો સમાજ અને રાષ્ટ્રના ભલા માટે કાર્ય કરનાર પત્રકાર છે. તમને આવા પત્રકારો તો બહુ ઓછા જોવા મળે. એમાં તુષારભાઈ હું ને એમાંથી ફાયદો કાઢી લેવાનો છે એની ઉપર કેસ કરીને, એને હું સરકાર ફાંસીએ ચડાવી દે છે, હાલી નીકળ્યો છે તે. હજી નવે નવો હજી વિરોધ પક્ષનો નેતા બનાવ્યો છે. અમરસિંહભાઈ ચૌધરીનો અને ગજરાબેનનો ઓલા નિશા ગામિતનો કેસ એ મેં ચલાવ્યો હતો ઓગણીસો નેવુંમાં ગાંધીનગર ખાતે શુભ ભાવનાથી, અને એનું નિરાકરણ મેં હું જ લાવ્યો હતો. પણ આવું કોઈ ટૂંકું મન રાખીને આવું વિચારાય નહીં. અરે ભાઈ, તમને ક્યાં મોટા એવા કાંઈ આડાઅવળા કરી કાળા ધોળા કરી દીધા છે કે તમે આવો એટ્રોસિટીનો કલમનો ગેરઉપયોગ કરીને જગદીશ મહેતા, મેં જગદીશભાઈ મહેતાનું થોડા સમય પહેલાં જ એક લાખ રૂપિયાનો ચેક આપી અને એક વિશિષ્ટ રીતે સન્માન પણ કરેલું, જેમાં મારે કાંઈ સ્વાર્થ નથી, હું કોઈ રાજકારણી નથી, મારે કોઈ પક્ષ લેવા દેવા નથી, પણ સમાજનું કલ્યાણ થતું હોય, સમાજનું હિત થતું હોય તો એમાં હંમેશા અમે સહભાગી બનીએ છીએ. તો હવે આ બાબતમાં ખરેખર તો ભાઈ તુષાર ચૌધરીએ આવું કંઈ કરવું જ ન જોઈએ અને આખા સમાજમાં લોકોએ એના માટે બહાર નીકળી પડવું જોઈએ કે ભાઈ એવા સારા માણસને અને સતત સમાજ અને રાષ્ટ્રના ભલા માટે ગમે તે સંજોગોમાં, ગમે તેવા કડક શબ્દોમાં, પછી સત્તા પક્ષ હોય, વિરોધ પક્ષ હોય કે ગમે તે હોય, એને ક્લિયર કટ સંભળાવનારો. બાકી તો એની માને નમાલી પ્રજા છે, હવે નમાલી પ્રજા કાંઈ હારાવાટ તો છે નહીં, નેવું ટકા તો નમાલી પ્રજા છે, કાંઈ બોતડાની જેમ જોયા કરે, કાંઈ બોલવું નથી, કહેવું નથી, અન્યાય ગમે એટલો હોય તો સહન કરી લેવો છે. કઈ જાતની પ્રજા પેદા થઈ છે? અને આવા સમયમાં જો આવા જગદીશ મહેતા જેવા વ્યક્તિ સાચું કહેવાની હિંમત દાખવતા હોય તો બધા લોકો એની સાથે ઊભું રહેવું જોઈએ. તુષાર ચૌધરી જેવો માણસ એક અમરસિંહભાઈનું વાહે પૂંછડું પકડીને એ સત્તા ઉપર આવેલા હતા, એની પોતાની હેસિયતથી કાંઈ સત્તા પર નહોતા આવ્યા. પછી કેન્દ્રીય મિનિસ્ટર બન્યા હોય કે જે થયું હોય તે, એ તો અમરસિંહભાઈને, અમરસિંહભાઈ સારા વ્યક્તિ હતા.
મને એનો પણ સારો અનુભવ છે. એટલે અને એ ગજરાબેન, નિશા, અમરીશભાઈ બધા મારા ઘરે આવ્યા. એના પ્રોબ્લેમ સામાજિક ઊભો થયો હતો ત્યારે બધા મારે ત્યાં આવ્યા હતા અને મેં એનું સોલ્યુશન એ લાવી દીધું હતું. પણ ખરેખર કોંગ્રેસ પક્ષનું આમ તો પતન થવા જઈ રહ્યું છે, તો જ આવા માણસની નિમણૂક કરી હોય અને તો જ આવા માણસને આવું કમતી હુજી હોય atrocity ના કેસ માટેની. એને કાંઈ કોર્ટને બધી ભાન પડે છે. કોર્ટમાં કાંઈ આની જેવા ગાંડા માણસ નથી બેઠા કે ભાઈ એને કાંઈ અન્યાય થાય. જગદીશ મહેતાને ન્યાય મળશે, કેસ કર્યો હશે તો. પણ આ વસ્તુ યોગ્ય નથી. સાના માના તમારું કરતા હોય એ કરો, અમે તમારું બધું પતન થઈ ગયું છે હવે પાર્ટી લેવલે, તો જ તમને આવા ભંગાર માણસોને નિમણૂક કરવાનું સૂઝ્યું હોય. ઓકે.